EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા ખાતે માધુભાઈ પટેલ, કોદરીબેન પટેલ, વલકેશભાઈ અને ભાવેશભાઈ પટેલ પરિવાર દ્વારા સંતશ્રી જેસિંગ બાવજીના પ્રિય શિષ્ય પ્રકાશ પ્રભુનો સત્સંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ સત્સંગમાં ભિલોડા સહિત આસપાસના વિસ્તારના અનુયાયીઓ ઉપસ્થિત રહી સત્સંગનો લાભ લીધો હતો. સત્સંગમાં પ્રકાશ પ્રભુ દ્વારા દિવ્ય વાણીનો લાભ મળ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આત્માને ઓળખો, જ્યાં રુચિ હોય ત્યાં આપણી નજર જતી રહે. મહાપુરુષો સાદું જીવન જીવ્યા છે, પરંતુ સારું જીવ્યા છે. રુચિ આધ્યાત્મની રાખવી, નિર્ણય બરાબર હોવો જોઈએ. સંતશ્રી જેસિંગ બાવજી સહિત ચાર મહાપુરુષો સાબરકાંઠાની ભૂમિમાં સંત થઈ ગયા. જેસિંગ બાવજીએ જે વાતો આપી છે તેને વાગોળવી જોઈએ. મોક્ષનો પુરુષાર્થ કરવો જોઈએ. ધર્મ અને આત્મા સુખનું કારણ છે. મારું તારુંનો મોહ છોડવો જોઈએ. જ્ઞાનીઓએ ચાવી આપી છે તેને વાપરવી જોઈએ. ભાવ સુધરે એટલે ભવ સુધરે. સમૃદ્ધિ વધતા માણસ ભાન ભૂલી જાય છે. વ્યસનથી દૂર રહેવું જોઈએ તેવી અપીલ કરી હતી. આ સત્સંગ કાર્યક્રમમાં આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
મહત્તાત્વિક આત્મજ્ઞાનની, બ્રહ્મ દર્શનની, પરમાત્મા દર્શનની, સ્વરૂપની, એને ગુરુગામ. ગુરુની પાસે એ ચાવી છે, પણ આપણી નજર ભૌતિકતાવાળી છે. આપણી નજર કેની છે? બટાકા ઉપર. અત્યારે નજર કયો છે બધાની? સાબરકાંઠાની કયો છો? બેઠા હશે અહીંયા, નજર કેવા હશે કે સાહેબ બટાકા કાઢવાનો ટાઈમ થઈ ગયો છે, આ બાવજી આવા ટાઈમ કયો આયા? તમારો કંટાળો કાઢવા જ આ ટાઈમે આવ્યો છું. એ કંટાળો જાય. ધનમાં કોઈને કંટાળો આવતો નથી, ધર્મમાં આવી જાય છે. બોલો, ધન મળતું હોય તો કંટાળો આવે? રાતે 12 વાગે ઉઘરાણીનો ચેક આપવા આવવાનો હોય, પૈસા આપવાનો હોય તો ઊંઘ આવે? અને રાતે 2 વાગે અમેરિકાની ફ્લાઇટ પકડવાની હોય તો ઊંઘ આવે? પૂછો કે સાહેબ ઊંઘ્યા જ નથી, ફ્લાઇટમાં જોઈશું. ધનનું, ધાન્યનું, વૈભવનું, વિષયનું, પરિગ્રહનું, પરદ્રવ્યનું જેટલું મહાત્મ્ય છે એટલું જીવને ગુરુવચનનું નથી. બાકી સાબરકાંઠાની ભૂમિ તો એવા મહાપુરુષોથી રંગાયેલી છે કે ઘેર ઘેર ગામે ગામે સમકીતી જીવો હોય, એટલા બાવજીના અનુગ્રહ થયા છે, એટલા બાવજીના અનુગ્રહ થયા છે. આ તો બાવજીની કૃપા છે આપણા ઉપર કે આપણે અંશે સાતામાંય છીએ અને શાંતિમાંય છે અને સમૃદ્ધિમાંય છે અને તત્વ પામવાનો યોગ્ય છે, પણ આપણી નજર પાછી ધન ધાન્યના વૈભવમાં જ જતી રહે છે. અને મુમુક્ષુ તો માત્ર મોક્ષ અભિલાષ. મુમુક્ષુ એટલે માત્ર મોક્ષ અભિલાષ.
અહીંયા કલાક બેઠા હોય પણ એક કલાકમાં બટાકા ન હોબળે, ઘર ન હોબળે તો સમજવાનું કે મુમુક્ષુતા છે. પણ ઉપયોગ તો ત્યાં જ જતો રહે છે, એમ જ જતો રહે છે. ધન, ધાન્ય, વૈભવ ને પરિગ્રહ, પરિવાર, ઘર વખરી, ભવના ભવ જતા રહે. ઘર, કુટુંબ, પરિવાર, પરિગ્રહ ને ઘર વખરી ભેગી કરવામાં, ઘર વખરી, ઘર વખરી ને ઘર વખરી. જેને પૂછો કે સાહેબ આજે આ કામ છે, આજે આ ખરીદવાનું છે, આજે આ લાવવાનું છે, આ ખૂટ્યું છે. ઘર, કુટુંબ, પરિવાર, પરિગ્રહ ને ઘર વખરીમાંથી બહાર આવ્યા આપણે? બોલો. આટલું તો લખી રાખજો, બાવજીની કોટીનો પુરુષ આ કાળમાં મળવો દુર્લભમાં દુર્લભ. આ તો બધા સત્પુરુષોની કૃપા છે કે આપણને આવો સત્પુરુષ મળ્યો. પછી મર્યા પછી કાગડા કૂતરાના ભાવમાં કોઈ કહેવા આવશે? બોલો, અહીંયાથી ભાવ પલટાઈ ગયો. કાગડા કૂતરાના ભાવમાં જતા રહ્યા, વાઘ નાગના ભાવમાં જતા રહ્યા, ગરોડીના ભાવમાં જતા રહ્યા, ખિસકોલીના ભાવમાં જતા રહ્યા, આખલા બળદિયાના ભાવમાં જતા રહ્યા. આખલાના ભાવમાં કે કતલખાને મોકલી દે કે સાહેબ હવે અમારા આખલાની જરૂર નથી, બળદિયાની જરૂર નથી, અમારે તો ટ્રેક્ટર છે, જાઓ કતલખાને. આવા દુર્ગતિના ભાવમાં જતા વાર નહીં લાગે, સોદા કરી લો. આ તો બધા નિમિત્ત છે. કબૂતરખાનું, પંખી ઘર, જીવદયા બધા નિમિત્ત છે. બધા નિમિત્ત બાવજી મૂક્યા છે. ગામે ગામ જીવદયાનું નિમિત્ત બાવજી મૂક્યું છે, ગામે ગામ ભક્તિનું નિમિત્ત મૂક્યું છે, ગામે ગામ સેવાનું નિમિત્ત મૂક્યું છે અને ગામે ગામ તરવાનું સત્સંગનું નિમિત્ત મૂક્યું છે.